એક કાંકરે બે પક્ષી એટલે એગ્રીઅન્સની આ સ્માર્ટ રડાર લાઇટ કઈ રીતે આવારા જાનવરોને ખેતરની અંદર ઘૂસતા આ સ્માર્ટ રડાર લાઇટ અટકાવે છે. એમની ઉપરની જે ટોર્ચ છે તે રેન્ડમલી ચારે દિશામાં ફરે છે, એટલે કે બહારના જાનવરો જે ખેતરમાં ઘૂસતા હોય તેમને એવું લાગે છે કે કોઈ માણસ તેમની રખેવાળી કરે છે અને તે ટોર્ચ ફેરવે છે. સાથે સાથે આની અંદર એક મ્યુઝિક સિસ્ટમ આપેલી છે, જે મ્યુઝિક ઓટોમેટિક લાઉડલી વાગે છે. એક સાયરન આપેલું છે, એની અંદર પણ એક સાયરન છે જે બહુ તેજ અવાજ કરે છે, તેનાથી પણ બહારના પશુઓ ખેતરની અંદર ઘૂસતા અટકે છે. અને સાથે જે કીટકોનું ટ્રેપ આપેલું છે, જે એની અલ્ટ્રાવાયોલેટ કિરણોથી કીટકો તેમના તરફ આકર્ષાય છે અને છેલ્લે તેમની નીચે જે પાણી છે તેમાં તે આવીને મરી જાય છે. તો આપના પાકને આ એગ્રીઅન્સની સ્માર્ટ રડાર લાઇટ નાના કીટકો કે ફુદાઓથી શરૂ કરીને બહારના આવારા પશુઓ કે જે ખેતરમાં આવીને પાકને નુકસાન પહોંચાડતા હોય તે બંનેથી અટકાવે છે. એટલા માટે જ મેં પહેલા કીધું હતું કે એક કાંકરે બે પક્ષી. અને હા, આ સ્માર્ટ રડાર લાઇટ સોલાર પેનલથી આખા દિવસ દરમિયાન એમની અંદર આવેલી બેટરી ચાર્જ કરે છે અને રાત્રે ઓટોમેટિક આ મશીન ચાલુ થઈ જાય છે અને અંદર જે બેટરીની અંદર પાવર છે તેમનાથી એ મશીન આખી રાત ચાલે છે. એટલા માટે તમારે કોઈ બહારથી બેટરીનો પાવર કે પછી પાવર સપ્લાય દેવાની અલગથી કોઈ જરૂરિયાત રહેતી નથી. આ આખું મશીન ઓટોમેટિકલી તમારા ખેતરની રખેવાળી કરશે, નાના કીટકોથી શરૂ કરી અને બહારના મોટા જાનવરોથી. તો એગ્રીઅન્સની આ સ્માર્ટ રડાર લાઇટ મંગાવવા માટે આજે જ નીચે આપેલા નંબર પર આપ કોલ કરો. જય હિન્દ, જય ભારત.